પાટણ નગરપાલિકા ખાતે બારસો ઓગણએંસીમાં સ્થાપના દિન નિમિત્તે પાટણ પાલિકા પ્રમુખ હિરલબેન પરમારના અધ્યક્ષસ્થાનમાં બેઠક યોજાઈ હતી, જેમાં સહ કન્વીનર સતીશ ઠક્કર દ્વારા ઉપસ્થિત લોકોનો પરિચય અપાયો હતો. કન્વીનર યતીન ગાંધીએ બારસો ઓગણએંસીમાં સ્થાપના દિનની દિવસ દરમિયાન યોજાનાર સમગ્ર કાર્યક્રમની માહિતી આપી હતી. પાટણ સ્થાપના દિન નિમિત્તે રવિવારે સવારે પાટણ શહેરની શિશુ મંદિર ખાતે યોજાનાર અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા આયોજિત પાટણ, બનાસકાંઠા, મહેસાણા જિલ્લાનો ચોવીસમો વીરાંજલિ કાર્યક્રમ યોજાશે, જેમાં શિવાનંદ બાપુ, કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત, નામદાર રાજસાહેબ કેસરી દેવસિંહજી સહિત રાજપૂતોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાશે. શહેરના નગરદેવી કાલિકા માતાજી મંદિર ખાતે માતાજીની આરતી કરી મહેમાનોના હસ્તે લીલી ઝંડી આપી સ્થાપના દિનની શોભાયાત્રા પ્રસ્થાન કરશે. શોભાયાત્રામાં સિદ્ધ ધમાલ નૃત્ય જોડાશે, તો રાજપૂત સમાજના રાજવીઓ, સ્કૂલના ટેબ્લોસ, પાલિકાના ફાયરના બુલેટ, સ્વચ્છતાના ટેબ્લોસ, ઘોડેસવાર રાજપૂત સમાજના યુવાનો બાઇક સાથે જોડાશે. પાટણ પાલિકાના સભાખંડ ખાતે યોજાયેલ બેઠકમાં પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ, કન્વીનર યતીન ગાંધી, સહ કન્વીનર સતીશ ઠક્કર, હેમંતભાઈ તન્ના, મનોજભાઈ પટેલ, મુકેશભાઈ દેસાઈ ઉપસ્થિત રહી માહિતી આપી હતી.
તારીખ ત્રણ ત્રણના રોજ રવિવારે, એટલે કે બે દિવસ પછી પાટણ નગરનો બારસો ને ઓગણએંસીમો સ્થાપના દિન છે. તો આપણે એની અંદર ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાય એ રીતના કાર્યક્રમોનું આયોજન કર્યું છે. એમાં સવારે અગિયારથી બે વાગ્યા સુધી રાજપૂત સમાજના કાર્યક્રમો છે, વિવિધ વીરાંજલિ કાર્યક્રમના બધું. ત્યારબાદ અઢી વાગે આપણા જૂના નગરદેવી એવા જૂની મહાકાળી માતાના મંદિરથી આપણે શોભાયાત્રા રૂપે પ્રસ્થાન કરશું, જેમાં વિવિધ ઇન્ટરનેશનલ ગ્રુપો જે વચ્ચે વચ્ચે ડાન્સ અને નૃત્યને એ બધું કરવાના છે, એવા ગ્રુપો સાથે આપણી શોભાયાત્રા, જેમાં વિવિધ સ્ટેટના મહારાજાઓ પણ બગીમાં બિરાજશે અને પાટણના નગરશ્રેષ્ઠીઓ જોડાશે. એ સિવાય એમાં ઘોડેસવારો સિવાય બેન્ડ, ડીજે આ સાથે આપણી શોભાયાત્રા નીકળશે, જે લગભગ આશરે સાડા ચાર પાંચ વાગે બગવાડા દરવાજે વિરામ લેશે અને ત્યાં આપણે વિવિધ જે મહાનુભાવો રાજાઓ આવ્યા છે એમનું સન્માન કરશું અને પાટણની જે વિરાસત છે એની આપણે આજની પેઢીને પણ ખબર પડે એના માટેના વિવિધ પ્રવચનો થશે. ત્યારબાદ રાત્રે આઠ વાગે ગુજરાત સરકાર, સાંસ્કૃતિક વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર અને સ્થાપના દિન ઉજવણી સમિતિના અપીલથી બે દિવસનો ભવ્ય લોક એક તો લોક ડાયરો ત્રીજી તારીખે રાત્રે આઠ વાગે રાણકી વાવની અંદર માયાભાઈ આહિરનો જે ડાયરો ભવ્યાતિ ભવ્ય બનવાનો છે, માયાભાઈ આહિરનો ડાયરો ત્રણ તારીખે રાત્રે આઠ વાગે અને ચાર તારીખે એ પ્રહર વોરાનો સુગમ સંગીતનો કાર્યક્રમ છે. આમ બે દિવસ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ રાણકી વાવમાં છે, રાણકી વાવ મહોત્સવ અંતર્ગત. તો પાટણની દરેક જનતાને મારી નમ્ર અપીલ છે કે આ સર્વ કાર્યક્રમોમાં ખૂબ ઉત્સાહથી, આ આપણો જન્મદિવસ છે, આપણા શહેરનો જન્મદિવસ છે, એમ બિલકુલ ઉત્સાહભેર ભાગ લે એવી મારી નમ્ર અપીલ છે.